શું તમને ખબર છે, એક એકાઉન્ટથી વધારે સારા બે એકાઉન્ટ છે અને બે એકાઉન્ટથી વધારે સારા ત્રણ એકાઉન્ટ છે અને ત્રણ એકાઉન્ટથી પણ વધારે સારા ચાર એકાઉન્ટ છે. પરંતુ કેમ આ ચાર એકાઉન્ટ વધારે સારા છે? શું તમારે પણ જાણવું છે? તો આજે તમને સમજાવશે તમારો ભાઈ આરકે.
ખબર છે, હું કોઈ પણ બેંકમાં 5 લાખથી વધારે રકમ, એટલે કે જો મારી પાસે 5 લાખથી વધારે રકમ હોય તો હું કોઈ પણ સેવિંગ એકાઉન્ટમાં 5 લાખથી વધારે રકમ ના રાખ, કાં તો 5 લાખથી વધારે સેવિંગ અને એફડી બંને થઈને 5 લાખથી વધારે રકમ ના રાખું. એનું કારણ શું છે તો તમને ખબર છે? તો એનું કારણ છે DICGC. એનું ફૂલ ફોર્મ છે કે Deposit Insurance Credit Guarantee Corporation. આ એક એવું કોર્પોરેશન છે કે જો આપણા બેંકમાં જેટલા પણ ખાતા છે ને, એ ખાતાની જે રકમ છે ને એનું એક ઇન્સ્યોરન્સ આપે છે. એટલે કે જો કોઈ પણ કારણસર આપણી બેંક ઉઠી જાય કે લિક્વિડેટ થઈ જાય તો એના જે રકમ છે એને પ્રિન્સિપાલ અમાઉન્ટ અને ઇન્ટરેસ્ટ અમાઉન્ટ બંને ભેગા મળીને 5 લાખનું છે. મતલબ કે એવું નહીં કે એના પર જે વ્યાજ મળ્યું હોય એ વ્યાજ પણ, તો એનું ઇન્સ્યોરન્સ DICGC આપણને આપશે. એટલે કે જો આપણા 5 લાખ હોય તો એમાં 5 લાખ આપશે અને જો 5 લાખથી ઓછા હોય તો એમાં જેટલી રકમ છે એટલી મળશે અને જો 5 લાખથી વધારે હોય ને તો મેક્સિમમ 5 જ લાખ છે. એટલે મતલબ કે 5 લાખથી વધારે હોય તો 5 લાખ જ આપણને આપશે. એટલે કે એટલા માટે જ આપણે કોઈ પણ એક બેંકમાં ખાતું ના રાખવું જોઈએ. એટલે કે એનો મતલબ શું એવું છે કે કોઈ એક જ વ્યક્તિને કોઈ 5 લાખ રૂપિયાનો જ ઇન્સ્યોરન્સ મળશે? ના, એવું નથી. એક વ્યક્તિ નહીં, પરંતુ એક બેંક, મતલબ કે આપણે દરેક અલગ અલગ બેંકમાં ખાતું ખોલાવીએ તો આપણને દરેક અલગ અલગ બેંકમાં 5-5 લાખ રૂપિયાનો ઇન્સ્યોરન્સ મળશે. એટલે કે મારે ધારો કે એ, બી અને સી એમ કરીને જો ત્રણ બેંક હોય તો ત્રણેય બેંકમાંથી મને 5, 5, 5 એમ કરી એ રીતે 15 લાખ રૂપિયા એ રીતે મને અલગ અલગ મળશે. એટલા માટે આપણે કોઈ પણ એક બેંકમાં ખાતું રાખવું ના જોઈએ.
એટલે જ કહેવામાં આવે છે કે કોઈ પણ બેંકમાં 5 લાખથી વધારે રકમ ના રાખવી જોઈએ, જો તમને એ બેંક પર ટ્રસ્ટ ના હોય તો. અને એના રકમ ક્યારે મળશે? તો જો કોઈ પણ બેંક લિક્વિડેટર, મતલબ કે બંધ થઈ જાય, પ્રોપર 2 મહિનામાં DICGC 2 મહિનામાં તે બેંકને રકમ આપી દેશે અને બેંકે આપણને આપવાની રહેશે. તો એ રીતે DIGC બેંકને આપશે અને બેંક આપણને આપશે. એ રીતે લગભગ 2 મહિનામાં આપણને આપણી રકમ પાછી મળી જશે. એટલે જો 5 લાખથી વધારે રકમ હોય ને તો હું તમને સજેસ્ટ કરું કે આપણે દેશની ગવર્મેન્ટ બેંક છે પોસ્ટ ઓફિસ. પોસ્ટ ઓફિસ એક ગવર્મેન્ટ બેંક છે. એમાં જો તમારી રકમ એકદમ બિલકુલ સેફ હોય, એનાથી બીજું કંઈ સેફ ના કહેવાય.